અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્યમાં ચોમાસુ હવે બરાબરનું જામ્યું છે. છેલ્લા અઠવાડિયા દરમિયાન દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં મેઘમહેર થયા બાદ ગઈકાલથી ઉત્તર ગુજરાતમાં મેઘરાજાના મંડાણ જોવા મળ્યા હતા. આજે વહેલી સવારથી છોટાઉદેપુર જિલ્લામાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. આજે સવારે છ વાગ્યે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને ઇઠ્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા અને મહેસાણામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો, તો બીજી તરફ પોરબંદર અને ગીર પંથકમાં નદીના પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં જોવા મળ્યા હતા. ખાસ કરીને બનાસકાંઠાના લાખણીમાં અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આજે પણ રાજ્યના અનેક જિલ્લામાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ahmedabad શહેરમાં કાલે ધોધમાર વરસાદ હતો, ત્યારે રાત્રે પણ વરસાદ શરૂ થયો હતો. આ દરમિયાન પાલડી વિસ્તારમાં મહાલક્ષ્મી ચાર રસ્તા પાસે આવેલા બે માળના વર્ધમાન ફ્લેટની સીડીનો ભાગ તૂટી પડ્યો હતો. ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાની થઈ નથી. વર્ષો જૂના ફ્લેટ હતા અને અચાનક જ વરસાદ પડ્યો ત્યારબાદ સીડી તૂટી પડતા લોકો ફસાયા હતા. હવામાન વિભાગ દ્વારા આજે પણ સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, જામનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું હતું. હવામાન વિભાગના અનુસાર આગામી ચાર દિવસ રાજ્યમાં ભારે વરસાદનું પ્રભુત્વ રહેશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.